અંકલેશ્વર નગરપાલિકા શિક્ષણ સમિતિ સંચાલિત આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં બેગલેસ ડે પ્રવૃત્તિ અંતર્ગત બાળ સંસદ રચના કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓમાં ભારતીય લોકશાહી પ્રણાલીની સમજ કેળવાય, નેતૃત્વનો ગુણ વિકાસ પામે, શાળા વ્યવસ્થાપનમાં સહભાગિતા વધે, સામાજિક વિજ્ઞાન વિષયના એકમ જેવા કે રાજ્ય સરકારની સમજ કેળવાય તે હેતુસર શાળા કક્ષાએ ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કરવામાં આવ્યું હતું. શિક્ષકોએ શાળામાં મતદાન મથકની રચના કરી વિદ્યાર્થીઓને ચૂંટણી પ્રક્રિયાની સમજ આપી વિદ્યાર્થીઓને પ્રિસાઇડિંગ સહિતની વિભાગની કામગીરીમાં સામેલ કર્યા હતા. આ શાળાકીય ચૂંટણી પ્રક્રિયામાં ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને શિક્ષકો દ્વારા ઈવીએમ મશીનની જેમ મોબાઈલમાં ડિજિટલ એપ દ્વારા મતદાન કરાવ્યું હતું અને બાળકોએ પણ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું. સાથે શાળાના શિક્ષકોએ પણ મતદાન કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ બાળ સંસદ રચનામાં ભાવિ મતદારોમાં ચૂંટણી પ્રક્રિયાની સમજ અને મતદાન બૂથમાં મતદાતા તરીકેનો પ્રત્યક્ષ અનુભવ પૂરો પાડવામાં આવ્યો. બાદ ડિજિટલ એપ માધ્યમ દ્વારા ચૂંટણીના પરિણામ જાહેર કરવામાં આવ્યા હતા. શાળામાં મહામંત્રી, ઉપમંત્રી, પ્રાર્થના, સાંસ્કૃતિક, આરોગ્ય અને સારવાર, નિયમિતતા, ગણવેશ તથા પર્યાવરણ તથા પાણી, રમતગમત તથા પ્રવાસન, કિશોરી સજાગતા સહિતની વિવિધ સમિતિની રચના તેમજ તેના સંચાલક મંડળની નિમણૂક કરવામાં આવી. આ મતદાન પ્રક્રિયા દરમિયાન બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો.
નામ નીલમ વાજા છે. હું આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષિકા બેન તરીકે ફરજ નિભાવું છું. આજરોજ અમારી શાળામાં બાળ સંસદનું આયોજન કરવામાં આવેલું અને આ બાળ સંસદનો હેતુ એટલો જ છે કે આપણું ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન ઈવીએમ, જેનાથી લોકો માહિતગાર થાય અને એમાંય આપણા આ જે ભાવિ મતદારો છે, બાળકો, એ માહિતગાર થાય એટલા માટે અમે electronic voting machine E V M mobile application દ્વારા અ, મતદાન કરવામાં આવેલું છે. અને સામાજિક વિજ્ઞાનના જે અમુક પાઠ છે, સરકાર, સ્થાનિક સરકાર, રાજ્ય સરકાર અને ભારતીય લોકશાહી પ્રણાલીથી બાળકો વાકેફ થાય એ હેતુસર અમે આજે બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરેલું છે.
આજ રોજ અમારી આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળામાં બેગલેસ ડે પ્રવૃત્તિ અંતર્ગત બાળ સંસદનું આયોજન હાથ ધરવામાં આવ્યું, જેમાં અ, મતદાર જાગૃતિ અંગે વિદ્યાર્થીઓમાં મતદાન કેવી રીતે આપવાનું, ડિજિટલાઇઝેશન સાથે, બેલેટ સાથે કેવી રીતે આપણે ઉમેદવારોની પસંદગી કરવાની, તે અંગેનું સંપૂર્ણપણે મત બૂથ તૈયાર કરી અને માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો અને મતદાન કરી અને અમારી શાળાના મંત્રી, મહામંત્રી ઉપમંત્રી અને વિવિધ સમિતિઓના જે સંચાલકો છે તેની પસંદગી કરી અને મારી ટીમ જે મારી સાથે છે એમને ખૂબ જ સુંદર આયોજન હાથ કર્યું એ અને શાળા પરિવાર વતી બે કાર્યક્રમો આજે એક સાથે સંપન્ન થયા, એક બેગલેસ ડે ની ઉજવણી અને બીજું બાલ સંસદની રચના. આભાર.